જય હિન્દ દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે ગુજરાત પોલીસ ભરતીને લઈને જે મહત્ત્વના અપડેટ આવી રહ્યા છે એ હું તમને આજે કહેવાનો છે. તો મિત્રો, ખાસ કરીને પહેલાં આપણે જોઈએ કે આપણા ગુજરાત પોલીસને જેવા અધ્યક્ષ શ્રી નીરજા ગોટરુ સર એ એવી મોટી જાહેરાત કરી છે કે લગભગ ટૂંક સમયમાં આશરે તો જે લોકોને બાકી છે મેરિટ એને હજી સુધી તારીખ મળી નથી અને કોઈ જાતના અપડેટ આપવામાં થોડું ઘણું માન્ય રહેશે. મિત્રો, હું કહું કે થોડાક જાહેરાત અંદાજે મેરિટ લગભગ મેરિટના આસાર જોવા મળી રહ્યા છે, કારણ કે તમે જોઈ રહ્યા છો કે ઓગસ્ટના 8મા મહિનામાં લગભગ આનું મેરિટ જાહેર થશે. કારણ કે એમ કહેવામાં આવે છે કે હજી સુધી કોઈ પણ કારણોસર અને કોઈ પણ અધિકારીઓને લગભગ અપડેટ આપ્યા સિવાય આને મેરિટ જાહેર નહીં થાય. મિત્રો, ખાસ કરીને એ હું કહું કે મેરિટનું લગભગ 100 ને 100ની અંદર રહેવાની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, એવું એ માટે હું કહું છું કે લગભગ ટૂંક સમયમાં આશરે તો મેરિટ બહાર પડવાનું જ છે, એટલે કે આજે 22 તારીખથી 23 તારીખ થઈ ગઈ છે અને લગભગ હવે 7-8 દિવસ જુલાઈના રહ્યા છે, જુલાઈના 7-8 દિવસ રહ્યા છે. તો મિત્રો, એના સંદર્ભમાં લઈ અને હું જાહેરાત કરું છું કે જે લોકો 90ની એ માન્યતાઓ છે કે જે લોકોને 90ની અંદર માર્ક હશે તો એને કઈ પોસ્ટ મળશે. તો મિત્રો, મળશે એ હું આગળ વિડીયોમાં બતાવીશ, તમે જોતા રહેજો. ખાસ કરીને 90વાળા માર્ક પણ જોતા રહેજો, કારણ કે જે લોકોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મેરિટ તો આ વખતે નીચું જ રહેવાનું છે, એ આપણને જાણકારી ખાતર હું કહું છું, કારણ કે આ વખતે પેપરને અંદાજિત રહી અને હું કહું છું કે મેરિટ કેટલું રહેશે. તો મિત્રો, ખાસ કરીને એ જણાવવામાં આવે છે કે લગભગ જે લોકોના માર્ક ગ્રેસિંગ કરવામાં આવશે, એટલે કે 10 માર્કનો જે લોકોને ગ્રેસ થશે એ લોકોને આપવામાં આવશે. અને જે લોકોને અંદાજિત 90 માર્ક એટલે કે 90ની આજુબાજુ હશે એ લોકો ખાસ કરીને ધ્યાન રાખે, કારણ કે એ લોકોનો પણ લગભગ વારો આવવાની શક્યતા છે મિત્રો. તો એટલા સંદર્ભમાં હું કહું છું કે મિત્રો, તમારે કેટલું મેરિટને આધારે રહી અને આ બનવાનું છે. ખાસ કરીને એ જણાવવામાં આવે છે કે જે લોકોનો વારો આમાં નથી આવ્યો, સમજી લો કે એ લોકોના પહેલાં પાર્ટમાં, આપણે પાર્ટ વાઇઝ સમજીએ, એમાં પોલીસ ભરતીમાં હતા પાર્ટ એ અને પાર્ટ બી, પાર્ટ એ અને બી એમ બંને પાર્ટ હતા. તો જે લોકોને પાર્ટ એમાં 32 32 કરવાના હતા એ લોકોને લગભગ આ વખતે બહુ કઠિન છે કરવા, અને ઘણા લોકોને થઈ પણ જાય છે. જે લોકો થઈ જાય એના માટે પણ, ન થાય એના માટે પણ તૈયારી ચાલુ રાખજો મિત્રો, કારણ કે હવે પણ પાછી ભરતી હમણાં ટૂંક સમયમાં બહાર પડવાની છે. અને એમ કહેવામાં આવે કે લગભગ પાર્ટ બીમાં તો ઘણા ખરા લોકો પાસ થઈ જશે, અને પીએસઆઈ કરતાં તો બહુ અઘરું પેપર હતું, બહુ અઘરું, કારણ કે ઘણા બધામાં કેવા કેવા જીપીએસસી યુપીએસસીના પ્રશ્ન પણ નાખી દીધા છે. અને એ કહેવામાં આવે છે કે કોન્સ્ટેબલનું મેરિટ આ વખતે નીચું રહેવાનું છે એમ બધા લોકો કહે છે, પણ એવું તમે નહીં રાખતા કે નીચું રહે. જોયું ને તમે પીએસઆઈનું પેપર કેવું હતું અને આનું પેપર કેવું રહેશે. તો મિત્રો, મારા આગળના વિડીયોમાં જોઈ લેજો, બધું જ બનાવેલ છે અને હું આગળના વિડીયો બનાવતો પણ રહીશ. જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા.